સો હાય મિત્રો, આપ સૌને મારા જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. સો આપ સૌનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ વિદેશી વાતોમાં. અને આજે આપણે વાત કરીશું કેનેડામાં ઘર કેવા હોય, ઘરનું ભાડું કેટલું હોય, ઘરમાં કેવી કેવી ફેસિલિટીઝ હોય એ બધાની. અને આમાં હું તમને મારો પોતાનો એક્સપિરિયન્સ જણાવીશ અને બીજી ઘણી બધી વાતો કરશું કે આ કેનેડામાં શું અલગ છે ઇન્ડિયા કરતાં એ બધા વિશે. તો ચાલો શરૂ કરીએ આપણે ઘરના એન્ટ્રન્સથી. તો આ છે આપણા ઘરનો એન્ટ્રન્સ અને આ છે આપણો અપાર્ટમેન્ટ. જો તમે જોઈ શકો છો, આજુબાજુના કેટલા મસ્ત રસ્તા છે અહીંયા. એકદમ ચોખ્ખો ફૂટપાથ છે અને બધું ઘાસ ઉગાડેલું છે, મસ્ત ગ્રીનરી છે. તો ચાલો જઈએ અંદર. અહીંયા કેનેડામાં અપાર્ટમેન્ટમાં સિસ્ટમ થોડી અલગ હોય છે. આપણે ઇન્ડિયાની જેમ ડાયરેક્ટ ના ખુલી જાય. અહીંયા કાં તો તમારે ચાવી જોવે, કાં તો આમાં નંબર નાખવો પડે. તો આપણો નંબર છે 7, તો આપણે બે વાર 7 નાખ્યો તો આ આપણને ફોન કરશે. તમે જોઈ શકો છો, ડી પટેલ, એટલે મારું નામ ધ્રુવ પટેલ. હવે મારા ફોનમાં ફોન આવશે એટલે મારે 9 નંબર દબાવવાનો, તો આ દરવાજો ઓટોમેટિક ખુલી જાય. તો આ જુઓ, આપણો દરવાજો ખુલી ગયો છે અને સો આનાથી બીજું કોઈ અંદર ના આવી જાય એના માટે આવી સિસ્ટમ હોય છે અહીંયા. અને ચાલો હવે આપણે જઈએ ઉપર આપણા અપાર્ટમેન્ટ તરફ. આપણો અપાર્ટમેન્ટ સેકન્ડ ફ્લોર ઉપર છે અને આપણા મકાનનો નંબર છે 7. તો આ છે આપણું એન્ટ્રન્સ. તો એ હતું આપણું એન્ટ્રન્સ. આપણા જેવા ઘરમાં એન્ટર થઈએ એવી આપણી લેફ્ટ સાઈડ છે આપણી લોબી એરિયા. અને આપણે જો આ લોબીમાં અમારા ઘરમાં જેટલા બી સભ્યો રહ્યા છે બધાના બૂટ ગોઠવેલા છે. અહીંયા બધી સિઝન પ્રમાણે અલગ અલગ બૂટ હોય, એટલે લાઈક વિન્ટર હોય તો વિન્ટરના વિન્ટર શૂઝ હોય, અત્યારે ઉનાળો છે તો સ્લીપર કે સેન્ડલ હોય, કાં તો લોફર શૂઝ હોય, એ પ્રમાણે. અને ચાલો આપણે સૌથી પહેલાં શરૂઆત કરીએ કિચનથી. તો કિચન કેવું હોય છે, ઇન્ડિયાના કિચન કરતાં શું અલગ છે, અહીંયા કઈ ફેસિલિટીઝ છે, એના વિશે આપણે વાત કરીએ. તો જુઓ, આ છે આપણું કિચન. કિચનમાં સૌથી પહેલાં અને સૌથી અલગ વસ્તુ જે છે અહીંયા એ છે ઓવન. સો અહીંયા દરેક કિચનમાં ઓવન હોય છે જ, ઘરની સાથે જ આવે. મતલબ તમે કોઈ બી જગ્યાએ ભાડે રહેવા જાઓ તો ત્યાં સાથે ઓવન આવે જ છે. અને આ નીચે છે ઓવન અને ઓવનની એક્ઝેક્ટ ઉપર છે ગેસ. અને આ ગેસમાં કેવું, આપણે ઇન્ડિયામાં કેવું હોય કે ગેસ ચાલુ કરીને લાઇટરથી આપણે સળગાવવો પડે, પણ અહીંયા ઓટોમેટિક હોય છે કે જેવું તમે આ ફેવરો એ પ્રમાણે ચાલુ થઈ જાય આ રીતે.
ડાયરેક્ટ ચકેડું જ ફેરવવાનું. જેવું ચકેડું તમે આમ ફેરવો એટલે ગેસ ચાલુ. સો આ એક વસ્તુ છે. પછી બીજું હું તમને બતાવું કે અમારા ઘરમાં કેવું બધું ભરેલું છે, કેવા સામાન, સાધન સામગ્રીઓ છે અહીંયા. તો આ છે અમારું મસાલા ખાનું. તમામ અમારા બધી જ જાતના મસાલાઓ છે અહીંયા. તો તમે જોઈ શકો છો, અહીંયા છે તમાલપત્ર છે, પછી આ છે તજ, અહીંયા છે આંબલી, લીમડાના પત્તા, કાશ્મીરી મરચું, કાજુ છે, દ્રાક્ષ છે, લાલ મરચાં છે, પછી લવિંગ છે, કોકમ છે, આ છે મેથી, મેથીનો પાવડર. તો તમે જોઈ શકો છો, આ છે અમારા આપણા બધા આખા મસાલાઓ. પછી આ અમારું બીજું એક ખાનું છે. આમાં અમે ભર્યું છે બધું પાવડરો અને જે રેડીમેડ મસાલો આવે એ બધા, જેવું કે આ છે પાઉંભાજી મસાલો, પછી આ છે ચાટ મસાલો, પછી આ છે છોલે મસાલો, પછી આ છે અચાર મસાલો, સિંગદાણા, વરિયાળી. તો આમાં અમે બધો જે આખા મસાલા અમુક હોય એ નીચે મૂકીએ છીએ અને જે દરેલા ને બધા પાવડર મસાલા હોય બધું અમે રેડીમેડ મસાલા ઉપર મૂકીએ છીએ. પછી આ છે મસાલિયું. હવે હું તમને બતાવીશ બીજી એક વસ્તુ જે ઇન્ડિયાથી અલગ છે અહીંયા, તો એ છે પાણીની ચકલી. સો અહીંયા આપણે ઇન્ડિયામાં કેવું હોય કે ઠંડુ જ પાણી આવે કે ટાંકીનું જ પાણી આવે, અમારા ઘરે તો એવું જ હતું, પણ અહીંયા થોડું અલગ છે સિસ્ટમ. અહીંયા જો તમે આ ચકલી છે એના પાછળ કરીને ચાલુ કરો તો અહીંયા એકદમ ઠંડુ પાણી આવે. ઠંડુ એટલે આપણે ફ્રીજમાં મૂક્યું હોય ને એવું એકદમ ચિલ્ડ વોટર આવે. અને તમને ગરમ પાણી જોઈતું હોય વાસણ ધોવા માટે તો આને જ ખાલી આમ ફેરવી દો અને પછી આમ કરો તો આમાં એકદમ ગરમ પાણી આવે. ગરમ એટલે બહુ જ ગરમ હોય, આમ તમે આમ હાથ અડાડી રાખો તો હાથે ડજાઈ બી જાય, એટલું ગરમ પાણી આવે અહીંયા. અને તમારે જો મીડિયમ પાણી જોઈતું હોય કે ગરમ બી નહીં ઠંડુ નહીં, આમ વચ્ચેનું, તો તમે આમથી કરી શકો. જો આને વચ્ચે રાખશો તો એ પ્રમાણે પાણી આવશે. જો તમારે થોડુંક ગરમ જોઈતું હોય તો થોડુંક આમ ફેરવવાનું, એનાથી થોડું વધારે ગરમ જોઈતું હોય તો આમ ફેરવવાનું. તો આ આપણા પંખાના રેગ્યુલેટર જેવું છે, તમે જેટલું ફેરવીને કરો એ પ્રમાણનું પાણી આવે. અને બીજી એક વસ્તુ જે ઇન્ડિયાથી અલગ છે એ અહીંયાના વાસણ ધોવાની રીત. તો ઇન્ડિયામાં કેવું કે આપણે બધા પાસે ટાઈમ હોય કે આપણે વાસણ ધોવાય પછી લૂછીને ગોઠવીને મૂકવીએ. તો કેનેડામાં શું કે જોબ બી હોય, ઘરનું કામ બી કરવાનું હોય, તો અહીંયા મોસ્ટ ઓફ લોકો વાસણો ધોયા પછી લૂછતા નથી, પણ આવા રેક્સ હોય છે અહીંયા. તો આ ડબ્બા જેવું હોય રેક્સ, એના અંદર ડાયરેક્ટ વાસણ ઊંધા મૂકી દેવાના એટલે પાણી બધું નીતરી જાય નીચે અને નીચેથી બધું પાણી અહીંયાથી આમાં આવી જાય. તો આ વાસણનું થોડું એક આવું હોય છે.
પછી આ છે મારા મિક્સચર્સ. અને હવે હું તમને બતાવું આપણા ઘરમાં કેવી રીતે બધું કયું અનાજ ભરેલું છે. તો આ જો, આ છે રાજમા, પછી આ છે આપણે અડદની દાળ, પછી આ છે મગની દાળ, મગ, કાળા ચણા, કાબુલી ચણા, ચણાની દાળ, પછી આ પાછી મગની દાળ. પછી આ છે આપણો બધું લોટ સેક્શન. દાળ સેક્શનના નીચે છે લોટ સેક્શન. તો લોટ સેક્શનમાં છે આપણે સોજીનો લોટ, પછી આમાં છે બેસનનો લોટ, પછી આમાં છે ચોખાનો લોટ, પછી એની નીચે જોઈએ આપણે છે મેદો, પછી આ છે મકાઈનો લોટ, અને એની નીચે છે આપણે ડુંગળી લસણ. આ છે લસણ, આ છે ડુંગળી અને બટાકા. સો જેને એવું લાગતું હોય કેનેડામાં વસ્તુઓ નથી મળતી, તો ના, એવું નથી, બધું કેનેડામાં મળે જ છે. અને આમાંથી કોઈ બી વસ્તુ અમે ઇન્ડિયાથી નથી લાવેલા, બધી અહીંયાથી જ લીધેલી છે આ દરેક વસ્તુ. પછી આપણે આમાં જોઈએ, આ છે અમારું ચોખાનું સેક્શન અને તેલનું સેક્શન અને લોટનું સેક્શન. આ છે આપણો લોટ, ચક્કી આટા. આ છે આપણા ટિલ્ડા પ્યોર બાસમતી રાઈસ, આપણા બાસમતીના ચોખા. અહીંયા છે આપણે તેલની બરણીઓ. પછી બીજી એક વસ્તુ છે, અહીંયા બધા ઘરોમાં ડિશવોશર બી હોય છે. આ છે ડિશવોશર. તો આપણે ડિશવોશરમાં ખાલી વાસણો અંદર મૂકી દેવાના હોય છે અઠવાડ કાઢીને, અને પછી આપણે વાંકીને અહીંયાથી ચાલુ કરી દેવાનું કે ગરમ પાણી, ઠંડુ પાણી, હેવી વોશ કે નોર્મલ વોશ, સ્ટાર્ટ અને કેન્સલ. તો ઓટોમેટિકલી બધું સેટઅપ કરી દો એટલે ઓટોમેટિક વાસણ ધોવાઈ જાય. પણ આ અમને થોડું ઓછું ફાવે છે, કારણ કે ઇન્ડિયામાં પેલું હાથથી વાસણ ધોયેલા હોય, પેલા ફટાફટ એકદમ ચોખ્ખા થઈ જાય. અમે ડિશવોશર નથી વાપરતા, અમે હાથથી જ વાસણો ધોઈને અહીંયા ગોઠવી દઈએ અને અહીંયા જગ્યા ના હોય તો આની અંદર ગોઠવી દઈએ, તો પાણી બધું નીચે નીતરી જાય. સો આ હતું અમારું કિચન. અને હવે હું તમને બતાવીશ અમારા ઘરનો હોલ. તો ચલો ચાલુ કરીએ. આપણે આવી ગયા છીએ હોલમાં. ઓકે, સો આપણા હોલમાં આપણે આપણું મંદિર બનાવ્યું છે, જેમાં આપણા ગણપતિ દાદા છે, આપણી ભગવદ્ ગીતા છે, માતાજીનો ફોટો છે અને જસ્ટ એના ઉપર આપણે લગાવ્યો છે આપણા ભારત દેશનો ઝંડો. અને તમે જોઈ શકો છો કે એવું મસ્ત આપણે સજાવ્યું છે લાઇટિંગ કરીને આપણા હોલમાં. આ છે આપણું સેટઅપ. તો જ્યારે અમે બધા ઘરે હોઈએ તો ચા નાસ્તો અમે અહીંયા જ કરીએ બધા ભાઈબંધો. પછી રાત્રે જમવાનું બી અહીંયા હોલમાં જ હોય.
પછી હું તમને અહીંથી બહારનો લુક બતાવું કે બહાર કેવું દેખાય છે અહીંયાથી. તો આ છે આપણી બારી અને તમે જોઈ શકો છો, અહીંયા સામે મકાન છે બધા, પછી આ બધું ઝાડ છે. અહીંયા કેવું મસ્ત ગ્રીન ગ્રીન દેખાય છે બહાર બધું. હવે જેવો શિયાળો આવશે, બરફ પડવાનું શરૂ થશે, ત્યારે આખું ગ્રીન જે છે એ બધું વ્હાઈટ વ્હાઈટ થઈ જશે અને બધું બરફ બરફ થઈ ગયો હશે. મારી પાસે એનો વિડીયો છે, હું તમને બતાવું જો કે શિયાળામાં કેવું દેખાય છે. તો મિત્રો, આ છે આપણો શિયાળાનો વિડીયો જાન્યુઆરીનો, જ્યારે અમે સ્ટાર્ટિંગમાં રહેવા આવ્યા હતા એ વખત. તમે જોઈ શકો છો, ચારે બાજુ બરફ જ બરફ છે. એકદમ સ્વિટ્ઝરલેન્ડ જેવો લુક આવે છે. જે પેલું આખું ગ્રીન દેખાતું હતું, ઝાડના પત્તા અને બધું ઘાસ ને બધું જ, અત્યારે કંઈ જ નથી. શિયાળામાં અહીંયા બધો જ બરફ થઈ જાય છે, ખાલી બરફના ઢગલા. તમે જુઓ પણ કેટલું સરસ દેખાય છે એ બી. અને જો આપણા ઘરની આ લાઇટિંગ બી કેવી મસ્ત લાગે છે અંધારામાં. પછી હોલમાં આ થોડો સામાન પડ્યો છે આપણો અને આ થોડો ઘણો નાસ્તો છે. ચણા દાળ છે, કેવડો છે, પછી આ મગની દાળ છે, આ બધો નાસ્તો છે. પછી આ એક અમારો નવો ભાઈબંધ રહેવા આવ્યો છે હમણાં, તો આ બધો એનો સામાન હજી એમને એમ પડ્યો છે. પછી આ અમારો બીજો એક રૂમ છે. અહીંયા બી કપડાં ને એવું બધું મૂકીએ છે, જે એક્સ્ટ્રા હોય ને બધું. અને હમણાં હમણાં અમે ઘણો બધો નવો સામાન વસાવ્યો છે ઘરમાં, તો આ એના બધા બોક્સ પડી રહ્યા છે અહીંયા. તો આ છે અમારો હોલ. અને હવે હું તમને બતાવીશ અમારા રૂમ્સ. તો આપણો ટુ બેડરૂમ અપાર્ટમેન્ટ છે, તો બે રૂમ છે, રસોડું છે અને હોલ છે. તો આ છે પહેલો રૂમ. અહીંયા આપણા બે ભાઈબંધો રહે છે, જીલ પટેલ ને મહર્ષિ પ્રજાપતિ. આપણે બંને ગુજરાતી જ છે અહીંયા. આ એમનો રૂમ છે. આ થોડો નાનો રૂમ છે એટલે આમાં બે જણા રહે છે. તો અહીંયા સુવાનું અહીંયા, બાકી બધું આ બધા જ વાપરે, હોલ, કિચન ને બધું. જમવાનું બી સાથે જ બનાવીએ અમે. બધું સારું સારું બનાવીએ, પનીર ટિક્કા બનાવીએ, કાજુ મસાલા બનાવીએ, બિરયાની, દાળ ભાત, દાળ ફ્રાય, જીરા રાઈસ ને બધું. પછી આ અહીંયા છે અમારું વોશરૂમ અને આ છે અમારો રૂમ. આ થોડો રૂમ મોટો છે, તો આમાં ત્રણ જણા સૂઈએ છે. અહીંયા હું અને મારો ફ્રેન્ડ અહીંયા મેટ્રેસ શેર કરીએ છીએ. અહીંયા એક બીજો ભાઈબંધ છે દીપેશ, એ અહીંયા છે, અહીંયા સૂવે છે દીપેશ. તો આ છે અમારો રૂમ.
અને આ છે કબાટ. તો અહીંયા જો આ રીતે કપડાં ગોઠવેલા છે. આ જો આપણો ચોપડો, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, આપણા નરેન્દ્ર મોદીભાઈ, આપણા નીતિનભાઈ. પછી આ છે આપણે એપલની ટી શર્ટ એ છે, આમાં પાણીની બોટલ, આ બધું રૂમાલ ને બધું ખાનું બનાવેલું છે. અહીંયા નીચે આપણું લેપટોપ પડ્યું છે. ઓકે, ચાલો તો હવે હું તમને બતાવું કે અહીંયા કપડાં ધોવાની શું સિસ્ટમ છે. તો કપડાં ધોવા માટે અહીંયા બેઝમેન્ટમાં વોશિંગ મશીન અને ડ્રાયર છે. અને આ જો આપણે આવી ગયા છીએ બેઝમેન્ટમાં અને આ છે આપણે લોન્ડ્રી રૂમ. સો અહીંયા તમે જોઈ શકો છો, આ છે આપણું વોશિંગ મશીન અને તમે જ અહીંયા જોઈ શકો છો, અહીંયા બટન આપેલા છે, તો આપણે ગરમ પાણીથી ધોવા હોય, ઠંડા પાણીથી ધોવા હોય, એ પ્રમાણે બધું સિલેક્ટ કરવાનું હોય છે. અને આ છે ડ્રાયર. સો કપડાં ધોવાઈ જાય પછી આમાં નાખી દેવાના, તો કપડાં સુકાઈ જાય. અને આ મશીન છે, અહીંયાથી આપણે પૈસા એડ કરવાના હોય કાર્ડમાં અને જ્યારે બી આપણે કપડાં ધોઈએ તો આપણા કાર્ડમાંથી $3 કપાઈ જાય. સો મિત્રો, આ હતું આપણું ઘર કેનેડામાં. તો આપણા ભાડે લીધેલું છે આ ઘર, એ જે 2 BHK છે અને આનું ભાડું છે $1,600. સો એ આપણે ઇન્ડિયન કરન્સીમાં જોઈએ તો 1600 ગુણ્યા 60 એટલે થાય લગભગ 96,000 જેવા. તો 96,000 આ ઘરનું ભાડું છે, પ્લસ આમાં લાઇટ બિલ અલગ આવે, પછી ગેસનું બિલ અલગ આવે, તો એ બે અલગ આવે. અને આ ઘરમાં અમે ટોટલ રહીએ છીએ પાંચ જણા. અમે પાંચે ગુજરાતીઓ જ છે અને એક જ જગ્યાએ જોબ કરીએ છીએ આઈટીમાં. તો એ આપણું જે $1,600 ભાડું છે એ આપણે પાંચમાં ડિવાઈડ કરી દઈએ એટલે બધાના ભાગમાં 300, 350ની વચ્ચે થોડું થોડું આવી જાય. સો મિત્રો, આ હતું અમારું ઘર કેનેડામાં. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખજો કે તમને કઈ ફેસિલિટીસો ગમી, કઈ વસ્તુ ના ગમી, શું ઇન્ડિયાથી સારું છે અને શું ઇન્ડિયા કરતાં નથી સારું અહીંયા. તો ચાલો, હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.